એવું આ સાધુનું ફળિયું. સેવા ભારતી બાપુનું આખું જીવન, સાધુના જીવન તો આપને ખબર જ હોય, અને મારાથી વડીલ બેઠા છે એટલે મારે વધારે વ્યાખ્યા કરવાની ન હોય, માયાભાઈની હાજરી છે આયા. પણ સાધુનું જીવન કેવું હોય, કોમળ જીવન હોય જેવું. આપાભાઈની બહુ જૂની એક કવિતા હતી અમરીશભાઈ, કે સંત ચારણનો છેડીએ એની વડવાયું નો જાય. એક ચારણ આ દુનિયામાં બે જેવા છે કે કદાચ એને છંછેડી નાખો, સાધુ કદાચ શ્રાપ ન આપે પણ એનું હૃદય તો દુભાય હો. એક ચારણ અને બીજો સાધુ, આને છંછેડે અને આનું હૃદય જો કોઈ દુભાવે તો દુનિયાની કોઈ એવી તાકાત નથી કે એને બચાવી શકે, એના મૂળિયા ઉખેડી લે હો ભાઈ. સાધુ શ્રાપ ન આપે કદાચ, એ તો કોમળ હૃદય છે, ભાવ હોય ને કદાચ દુશ્મન હોય તો એના મોઢામાંથી આશીર્વાદ જ હોય. સાધુનું ખોળ્યું છે, પણ કદાચ એને બહુ હતાપ્યો હોય અને એનું હૃદય દુભાણું હોય તો દુનિયાની કોઈ તાકાત એવી નથી કે ચારણને અને સાધુને હંતાપે દુનિયામાં સુખી થઈ શકે. સાહેબો, ઈ આ ફળિયું મળ્યું છે આપણને બધાને. ભગત બાપુએ બહુ સારી વાત કીધેલી વર્ષો પહેલા. આના પરચા જોગમાયા હોય, આ સાધુ, આને કોણ ઓળખી કે માયા હતા? જેની દ્રષ્ટિ, જેના વિચારો સારા હોય ઈ સાધુના પગ સુધી પૂગી શકે. શું કે છે ભગત બાપુ? માડી પર ચાકો કે જદી ચાકા, માડી પર ચાકો કે જ ભાળ્યા, પણ માડી મારા રુદિયામાં બિરાજી જંપો મારી જીભડીએ રે લો. એવું આ સાધુનું ફળિયું છે. પરંપરાની વાતો કરવા બેહી તો રાતુની રાતું ટૂંકી પડે, પણ આ દેશ, આ ધરતી સંસ્કૃતિની ધરતી છે સાહેબ. આયા મર્દાનગીની જ વાતો કરવાની હોય, આયા દાતારીની જ વાતો કરવાની હોય, આના આયા સુરવીરતાની જ વાતો કરવાની હોય. આ દેશના સાધુ, આ દેશના સંત સીલામ સીલામ કરે કરતાલું વગાડે ભગવાન નથી મળ્યો. સમય આવ્યો ને તેથી આ ભગવા ધારીએ પડકારા કર્યા છે. ધજાગરાની સામે લાંબી આંગળીઓ કરીને જોજો, આયા માઈક આંગલા બેડા સાધુએ નથી કર્યા. સમય આવ્યો તેથી પડકારો કરીને કીધું છે, જોજે હવે અમારી લાખ વાતે આબરૂ જવા ન દેતો. આ તારું બાનું છે ને, એ બાનાની લાજ રાખી દેજો. નકરી ધૂનું ગાદી, નકરી રામા મંડળ કરે ભગવાન નથી ઉતાર્યો. સમય આવ્યો તેથી આ સાધુએ પડકારા કર્યા છે ધજાગરા સામું જોઈને. સોમનાથની વાત આપને કરું, યવનોના દળ ખડક જેથી ભોળાનાથના મંદિરને તોડવા ઉતરતા, હમણાં જ બનેલી ઘટના કલાકારોના સન્માનમાં જ્યારે ધજા ચડાવવાની અમરીશભાઈ વાત થઈ કે સોમનાથ મંદિરમાં ધજા ચડાવવાની છે, એટલે ઉતાવળમાં ધજાવાળા થોડાક આગળ નીકળી ગયા. એટલે માયા હતા કીધું કે ભાઈ એને પાછા બોલાવો. કેમ કે આ ધજા પેલા હમીરસિંહ ગોહિલના પગમાં મૂકવી પડે. આ દેશને જરૂર હતી, શિવને જરૂર હતી, દુનિયાના બાપને જરૂર હતી. તેથી આ રાજપૂતોએ પોતાના લોહી રેડી દીધા છે સાહેબ.
એની જે વાત આપણે મારે કરવી છે, વીરતાની વાતો, દાતારીની વાતો આપણે કરવી છે. રાજદીપભાઈ, આયા માઇકાંગલી વાત કરવાની જ ન હોય. અને 100 ગ્રામ ગાંઠિયા ખાઈને આઘા ખૂણામાં બેઠા બેઠા એમ કે અમારે દેશ માટે કરવું છે. હવે ઈ હું રાકા દેશ હાટું કરી શકવાના હતા સાહેબ? જેને પોતાના હાડ હોમી દીધા છે ને, 6 વર્ષની ઉંમર ભગતસિંહની હતી, ખાલી નાનો એવો વિચારથી માણસ પોતાના લક્ષ્ય સુધી પૂગે છે. એની વાતો આપને કરું. વાત મારે એક બે કરવી છે ટૂંકમાં, પણ 6 વર્ષની ઉંમર હતી. જેવો સંગ કરો, ભગત બાપુનું દુઓ છે, સંગ કરીએ સજન તણો કદીએ નો કફાર. હારા માણા હારે જ બેહજો, ખૂટેલ ના હોય ને એની હારે કોઈ દી બેહતા નહીં. તમારી કદાચ પડકારો કરજો એટલે મને અહીંથી મજા આવે. હું એવું નથી કેતો દૂધ દોણામાં જાય છે, દોણામાં જતું હોય ને તો જ આવડા મોટા આયોજન થતા હોય. આ વાત ઈ છે મારી, સાંભળતા તમે સ્વીકારો નહીં તો અમને અહીંથી સાંભળે કોણ? પણ 6 વર્ષની ભગતસિંહની ઉંમર અને ભગતસિંહનો બાપ આંબાના ઝાડવા વાવે છે ફળિયામાં, અને ભગતસિંહ પોતાના બાપને કહે છે, બાપુ શું વાવો છો આ? એ કે બેટા આંબા છે આ. કે આમાં કેરીયું ક્યારે આવે? એ તો આંબા મોટા થાય પછી કેરીયું આવે આમાં. 6 વર્ષનું બાળક ભગતસિંહ પોતાના બાપને કહે છે, બાપુ મારું જો આ ઘરમાં હાલતું હોત ને તો આંબા ન વાવું. કેમ? હું બંદૂકના ઝાડવા વાવત. શું કામ? કે એટલી બધી બંદૂકો ભેળી કરત, મારો દેશ જે આજ ગુલામીમાં બેઠો છે ને, ગુલામીના અંધારામાં અંગ્રેજોના માથે અંધારાના ઓળા ઉતરી ગયા છે, એને બાપને કહે છે ભગતસિંહ, બાપુ મારું હાલતું હોત તો બંદૂકના ઝાડવા વાવત, અને આમાં એટલી બંદૂકો થાત કે મારા દુશ્મનને અંગ્રેજોનો એક એક ધડાકે હું આ દુનિયા હિન્દુસ્તાનમાં એના પગડ ઉખાડી નાખું, પગલા કાઢી નાખું, મારા દેશને આઝાદી દેવારી દઉં. આ 6 વર્ષના ભગતસિંહનો પડકારો હતો ને, અને 20 વર્ષનો ભગતસિંહ છો ભાઈ. અરે નથી જાણ્યું અમે પંથસી આફત ખડી છે, પણ ખબર છે એટલી અમારી માતની હવે હાકલ પડી છે. આ ઘણા એવું કહેતા હોય છે માયા હતા કે તમે આ આવું બધું બોલો એમ, પણ અમારે એમ કેવું, ઇતિહાસ કોના હોય? જેને મર્દાનગી વાપરી હોય, જ્ઞાતિ ગમે હોય, પણ જેને મર્દાનગીથી જીવવાની તૈયારી હોય એના ઇતિહાસો બને. પછી વાડીએ હળ હાંકતા હાંકતા કોશ પિંડીમાં લાગે ને ધનુર ઉપડે ને ગુજરી જાય, એના પાળિયા હોય ક્યાંય? અને ઈ કદાચ બોલાવીને પૈસા આપે તો હરામ બોલવાનું થતું હોય તો ભાઈ, કે ધીરું ધીરું હળ હાલ્યું જતું હતું ને એમાં કોઈ ફડાંગ કરતી ઉડીને પિંડીમાં લાગી ગઈ ને, આવા ઇતિહાસ ન હોય ભાઈ. ઇતિહાસ તો હામ હામી તરવારોની બાકા ઝીક બાકા ઝીક બાકા ઝીક બાકા ઝીક, વડા ભારતા રચાયા ખેલ કવરું વારા પાડી વારા કરણી ભાર થારા જુદા જુએ પ્રલે કાળ ત્યાં તો બાણના ટંકાર યાર પાર આસમાન બાગા. એ હામ હામી તરવારોની તાળીઓ લાગી જતી હોય, ધીંગાણાની માથે ઢોલના માથે દાંડિયું પડી હોય, બેન દીકરીની આબરૂ જોખમમાં હોય, ધર્મની સામે કોઈ ધજાગરાની સામે આમ ધૂળનો ખોબો ઉડાડ્યો હોય, જમણા હાથના ઠોહા મારી મારીને આંતરડા દબાવતા જાય અને એક હાથે તરવારું ફેરવતા જાય, અને ઈ જે ધીંગાણામાં યુદ્ધમાં કામ આવી જાય ઈ મર્દોના પાળિયા થાય ને ઈના પાળિયા સિંદૂર ચડે. બાકી સાહેબ મોરલી વગાડીને વગાડીને વાદી તૂટી જાય ને તો કાકીડા કોઈ દી કંડિયામાં ન આવે.
અમારા માનભાઈનો દુહો છે આ. ઇલમથી આવે નહીં કોઈ દી કંડીએ કાકીડા, ઈ તો જસ મવરે જાડા કોઈ મણિધર રીઝે માનડા. પાડો ગમે એટલો રૂપાળો હોય, તમારી ભેંસનો પાડો નવ સાંદડો હોય, આમ આમ પૂરેપૂરી હાઈડ હોય, તો પાડા ઉપર પાણીની પખાળ હારી લાગે. પાડો વખાણાય પખાળે ઉપર હોય નાકર મુખ નાડી, પણ આ તો ઓપે અંબાડિયું કોઈ મેંગળ માથે માંડડા. સાહેબ, અંબાડી તો હાથી ઉપર જ હારી લાગે. પણ મારે વાત જે આપને કરવી છે, આ સંસ્કૃતિની વાત કરવી છે, આ દેશની સંસ્કૃતિ જવા બેઠી છે ત્યારે મને વાત કરવાનું મન થાય છે. હું ઘણી વાર બોલું છું, બધા પ્રોગ્રામમાં બોલું છું, 20-20 વર્ષની દીકરીઓ બાપની સામે જે ઊભી હોય છે લુગડાની ભાન નથી હોતી. બાપ અને દીકરીની એક મર્યાદા હોય છે સાહેબ. જે વાત દીકરી માને બાપને માને કરી શકે એ વાત કોઈ બાપને નથી કરી શકતી. આ સંસ્કૃતિ છે. કોઈ એમ કહેતું હોય કે એક વર્ગખંડમાં છોકરાઓ બેઠા હોય અને કોઈ એમ કહેતું હોય કે આ બધા બાળકો છે આપણું દેશનું ભવિષ્ય છે, આ કદાચ હોય ભવિષ્ય, સાચી વાત છે, પણ એ પહેલા હું કહી દઉં છું કે બાળકો પહેલા આ દેશની દીકરીઓ છે, દેશનું ભવિષ્ય છે. ભવિષ્ય છે. હારી દીકરી હોય, હારી ધરતી હોય તો હારા છોડવા થાય સાહેબ. હારી દીકરી હોય, હારી જનતા હોય તો હારા છોરું થઈ શકે. ઉદરની માલકુર બાળક હોય અને જેને રામાયણના ગીતાના પાઠ ઘૂંટડે ઘૂંટડે પીધા હોય, આવા સાધુના bhajan થતા હોય, સાધુના સત્સંગ થતા હોય અને એમાં જેને કલાકો સુધી સત્સંગ સાંભળ્યા હોય, એ જે ઘૂંટડા, આ bhajan રૂપી સાધુના bhajan રૂપી ઘૂંટડા પોતાનું બાળક ઉદરમાં છે અને bhajan રૂપી ઘૂંટડા જે કાનમાંથી પીધા છે અને બાળકને જે સંસ્કાર મળ્યા છે, ઈ સાહેબ રાણો પ્રતાપ કે છત્રપતિ શિવાજી કે ઈ જોગીદાસ ખુમાણ કે ઈ વાલો નામોરી કે મવર સંઘવાણી અને ઈ સાહેબ દુનિયાને કંઈક શિખામણ અને સલાહ આપી શકે. પણ આજ ઉદરમાં બાળક હોય અને ઈ જનેતાએ મેરે રસકે કમરના ગીત સાંભળ્યા હોય તો તમે નક્કી કરી લેજો ભાઈ, આ છીસરું છીસરું જે આપણે એ બધામાંથી બહાર નીકળી જવું છે અને દુનિયાને દેખાડી દેવું છે કે હિન્દુસ્તાનની તાસીર કેવી છે ભાઈ. આઝાદીના ઓળા અંધારા જેથી ઉતરી ગયેલા હિન્દુસ્તાનની માથે અને તેથી ભગતસિંહને ફાંસીએ ચડાવ્યો અને કીધું ભગતસિંહ બોલી જા તારી છેલ્લી ઈચ્છા, મોતની બીક દુનિયામાં કોને ન હોય. તેથી ભગતસિંહે એટલું કીધું તું કે હવે મને મોડું ન કરો, ફાંસીના માચડે ચડાવી દઉં. શું કામ કે એક ભગત મરે ને તો આયા હજારો ભગત મરવા તૈયાર છે, પણ હિન્દુસ્તાનને તો અમે લાખ વાતે આઝાદ કરવાના છીએ. આ એક ભગત મરી જાય તો હજારો ભગત ઉભા થઈ જાય. એ ત્રેવડ છે અમારામાં, એ આ હિન્દુસ્તાનની ધરતી છે. એટલે કીધું દિવ્ય દુર્ગા સમી ધેન જ્યાં નિપજતી અને પ્રબળ નવ હતા જ્યાં જોધ પાકે, જેની મૂછના પાણી મપાય ઓખા વારાડીના ખુખાર બારવટિયા જોધાને અને મૂળુને જેથી અમરેલીની કચારીમાં હાજર કર્યા ગયા. જોધા માણેક એકવાર અમને સલામ કરી દે, તારા જેટલા ગુના છે તારા એ બધા તારા માથેથી ગુનાઓ માફ કરી દે, એકવાર અમને ખાલી સલામ કરી દે. સાહેબ, આ મૂછની કિંમત છે ને જેને હોય ને એને ખબર હોય. આ ઘણા કાઢી નાખે ને એકચ્યુઅલી હવે આવું બધું ના ચાલે. એ તો સાહેબ જેને ખબર હોય એને ખબર હોય. મૂછું હાટું તો આયા માથા દીધા છે, માથા.
એને જીવતર વાલા નહીં હોય. આ બધા આજે ધીગાડાના મેદાનમાં ખપી ગયા, શું મૂર્ખ્યા છે બધા? એને જીવતર નહીં વાલું હોય? એક નાનો એવો આપણો બંગલો કે એક નાનું એવું આપણું મકાન આ તમે હું નથી છોડી શકતા. ચિત્તોડના દરબારગઢને આમ ઠોકર મારી દીધી હતી અને નાનો એવો કાગળ પણા હિન્દુસ્તાનના બાદશાહને લખ્યો હતો કે અકબર, સમાનની વાત આવે ને ત્યાં સમાધાન કોઈ દી રાણો નથી કરતો. રાણો રાણાની રીતે છે ભાઈ, મજા આવે તેથી હાલો આવજે. તને કદાચ હું નામ નથી દેતો, આ રાજસ્થાનમાં બધા સલામો કરીએ છીએ. હિસ્ટ્રી ઓફ રાજસ્થાનમાં જેમ્સ કર્નલ ટોડ લખે છે કે મારા સમાનની વાત આવી ગઈ છે હવે, અને સમાનની વાતમાં રાણો સમાધાન નહીં કરે. આ મારું ચિત્તોડ કોક દીક જાવ, વિજય સ્તંભ જોવો, ચિત્તોડનો દરબારગઢ જોવો, એક નાનો આપણો હારો પીઓપી કરેલો રૂમ મૂકવો નથી ગમતો આપણને. ચિત્તોડના દરબારગઢને આમ ઠેબુ મારી દીધું અને અકબરને કાગળ લખ્યો તો ચૌહાણા દિલ્હી ગઈ અને રાઠોડા ગયું કનોદ, હવે કેજો ખાન ખાનાને મારો મોદીને આયો હરથ. હવે રાણાને મોત પસંદ છે પણ રાણો અપમાન સહન નહીં કરે હો ભાઈ. આ ઘણી વાર ગાઉં છું અને એકાદી કડી છેલ્લે આયા અમારે રીબડાથી રાજદીપભાઈ, અશ્વિનભાઈ ખુમાણ, છેલ્લી એક કડી પછી મારે આગળ ટૂંકમાં આપને વાત કરવી છે અને જે ગીત સંભળાવવું છે. પણ આ રાણો કાંઈ આપણો હગો નથી, છતાં આપણે રાણાને યાદ કરી છે કે જેને કોઈ દી નમતું નથી જોખ્યું. બાપુ આ ભજનનો માહોલ છે હું સમજુ છું, પણ થોડી વાર આમ કઠણ થાજો, કારણ કે હું નાનો છું અને તમારા બધાના આશીર્વાદ હશે ને તોય આ પુગાણું છે. રજી આપજો પાછા એમ આશીર્વાદમાં કાંઈક તાકાત પડી હોય છે. એને નથી કરવી કોઈની હાજી રે, એને કરવો એક લાગજી રાજી રે. અકબર તું સલામની આશા, અકબર તું સલામની આશા, રાખજે બીજે રે.
અમારે બાબલુભાઈ પાછળ અજયભાઈ પધારો બાબા.
આ ધનભાઈ ઠાકુરજી નથી થાવું લડવૈયા રે ઠાકુરજી. સમય ઘણો બધો આપણે આયા ટૂંકો છે, એટલે આ બધાને આપણે સાંભળવા છે ધુરંધરોને. પણ છેલ્લી વાત નાની એવી, આ દેશ સંસ્કૃતિનો છે. અશ્વિનભાઈ, એક નાની એવી ઝૂંપડીમાં જીવવા વાળો માણા હો, અને એક નાની એવી, આજનું તમે પોરબંદર છે, પોરબંદરની બાજુનું કુતિયાણા ગામ છે, કોક દીક જાવ તો હજી જોઈ આવજો. કુતિયાણાના પાદરમાં આ દેશની ઇજ્જત, આ દેશની સંસ્કૃતિ, આ દીકરીઓ જાળવીને બેઠી છે, એની મારે વાત આપને કરવી છે. આ સોનું તને મારા પર ભરોસો નહીં કે શું ભલા માણા વાત કરો છો તમે? આ તો ભરોહાનો દેશ છે. બિલખાના પાદરમાં ભરોસો મૂકી દીધો તો મારી લાખ વાતે આબરૂ ન જવા દેતો. સાહેબ, ભરી બજારમાં હરિચંદ્ર રાજા વેચાઈ ગયો, પણ તોય ભરોસો નથી મૂક્યો. તય રામને ઈ પેઢીઓમાં, ઈ પરંપરામાં અવતાર લેવા આવવું પડ્યું છે. સાહેબ, દાણ દીધા વિના દાગ ન દેવા દઉં. કેવો વિશ્વાસ, કેવી પરીક્ષા! એક નાનો એવો ટાઈફોઇડ તાવ આવે ને તમે ભગવાન હામાં કાંગારૂડું કરો છો કે અમારી આબરૂ ન રાખી હોતે. સાહેબ, તમે કોક દી વિચાર તો કરો કે અયોધ્યાના સિંહાસનની માથે બેઠવા વાળો એક દી હરરાજીમાં વેચાતો હતો હરિચંદ્ર રાજા. સંગા બિલખાના પાદરની તમે વાત કરો અને વેચાઈ ગયા પછીની વાત છે. રોહિત, આપ કથા જાણો છો? અને રોહિતનું મળદું લઈને જેથી તારામતી આવી અને તોય કીધું તું એને, રખે હતા ઘરે વેચાણો તો હરિચંદ્ર રાજા, કે દાણ લીધા વિના દાગ ન દેવા દઉં. હું ક્ષત્રિય છું, મારી પરંપરા છે, તો હું તને દાગ ન દેવા દઉં. સાહેબ, આ જે પરંપરા, આ સત્યવાદી જીવન હતા તે રામની પરંપરામાં અવતાર લેવાનું મન થયું છે. એમનામ રાખવું નથી આવ્યો. પાણીપુરી ખાધી હોય ને રામ ન હોય કોઈથી. સાહેબ, જેને સમર્પણ કર્યું છે, જેને ત્યાગ કર્યો છે, ન્યા રામે ઉભો રહ્યો છે ભાઈ. પછી રામજી મંદિરમાં બેઠા બેઠા કડતાલું વગાડે કે રામાયણમાં રામે નથી ભૂલ કરી. એ તો બધાને ખબર છે કે રામાયણમાં રામે ભૂલ નથી કરી. તમે તમારા ધણીને તરી તરી બધે હુંદી હારો રોટલો નથી ખવાર્યો, તમે શું વાત કરો છો રામાયણમાં રામે નથી ભૂલ કરી? એ તો દુનિયા જાણે છે રામે ભૂલ નથી કરી, મર્યાદા પુરુષોત્તમ હતો. પણ વાત મારે આપને કરવી છે કુતિયાણાની બજારની મારે વાત કરવી છે. આ દેશની દીકરીઓ કેવી હતી સાંભળજો. આ સાહેબ, આ સંસ્કૃતિથી હિન્દુસ્તાન તોડાણો છે. આમ તમે બધા દેશોમાં જાઓ તો સંસ્કૃતિ ક્યાંય ભારત જેવી, હિન્દુસ્તાન જેવી માયાતા સંસ્કૃતિ છે જ નહીં ક્યાંય. સંસ્કૃતિ જોવી હોય, સંસ્કાર જોવા હોય, આ દેશનો સાધુ અને સંત જોવો હોય, એક સ્વામી વિવેકાનંદના ગુરુ રામકૃષ્ણ પરમહંસ અમેરિકાના કતલખાનાની મુલાકાત લીધી હો.
આખું કતલખાનામાં અમેરિકામાં લઈ ગયા એટલે મુલાકાત લેતા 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 કીધું, બાપુ આમાં તમે ગાય નાખી દો એટલે એક બાજુ એનું રુધિર નીકળી જાય, એક બાજુ એનું માંસ નીકળી જાય, એક બાજુના હાડકા નીકળી જાય, બધા એના ભાગ થઈ જાય. અને આખા મુલાકાત લેતા લેતા રામકૃષ્ણ પરમહંસ બહાર નીકળ્યા અને એટલું કીધું, ભાઈ આમાં બધું અલગ અલગ થઈ જાય છે, તમારી મશીનરી, તમારી આ ટેકનોલોજી અમેરિકાની બહુ આગળ છે, બધું અલગ અલગ થઈ જાય, આ ભેગું થાય કે ના બાપુ એ ન થાય. તો કે આ બધું થોડું થોડું લઈને મારી હિન્દુસ્તાનની ધરતીમાં આવજે, મારો બાવલીઓ પાણીની અંધળી છાંટે ને ત્યાં એને પાછી ગા બનાવી દે. એ bhajan અમારી ધરતીમાં પડ્યું છે સાહેબ, એ bhajan તમારા અમેરિકામાં નથી. અને બીજી વાત, એક આ દેશનો 20 વર્ષનો યુવાન વિવેકાનંદ, અને એ જયારે આપણી સંસ્કૃતિની વાત અમેરિકાની ધરતીને કરે ને બાવડું જાળી લીધું કોઈ હો. શું કામ ચાલ્યું છે બાવડું? કે મારે તમારી હારે લગ્ન કરવા છે. શું કામ? વિવેકાનંદને અમેરિકાની યુવતી, અમેરિકાની દીકરી કે છે કે લગ્ન કરવા છે. શું કામ કરવા છે? કે તારા જેવો દીકરો આ ધરતીને મળે, અમારે આવા સંસ્કારી દીકરાની જરૂર છે. તેથી આ હિન્દુસ્તાનનો દીકરો એટલું બોલ્યો હતો કે આજથી તું મારી માં અને હું તારો દીકરો, બાકી મારી ધરતીની તાસીર જુદી છે, એમાં બીજી વાત ન હોય. અમારી તાસીર જુદી છે, તમારી અને અમારી તાસીરમાં ફેર છે. એટલે હું વાત કરું છું, બેન દીકરીઓ બેઠા છે માય ભાઈ, એ કુતિયાણાની બજારમાં ઝૂંપડીમાં રહેવા વાળી એક આપણા હોરઠની, આપણા સૌરાષ્ટ્રની, આપણા ગુજરાતની દીકરી કાળી મજૂરી કરી અને પોતાના ધણી ખાટલામાં માંદગી થઈ ગઈ છે, હાજો થવાની વાત નથી, અને લાકડા વેચી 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 અને પાય પાય ભેળી કરે, તેથી આવા રૂપિયા નહીં, એક એક રૂપિયો, એક એક પાયની કિંમત એ પોતાનો પરસેવો વાળી દે, પોતાનું હાડ તોડી નાખે એટલી મહેનત કરી અને પૈસા ભેળા કરે અને એ પૈસાની દવા લાવીને પોતાના ખાટલામાં પડેલા પતિને દવા આપી અને પોતે એક દી, બીજો દી, ત્રીજો દી પોતાના પતિની સેવા કરે છે. માલધારીનું નેહડો આજનો પણ તમે હજી ખાગેહેર નામનો કુતિયાણાના પાદરમાં ડુંગર ઊભો છે, એના પેટાળમાં નાનું એવું માલધારીનું નેહડું હતું. અને કાળી મજૂરી કરી કરી અને આ હોરઠની દીકરી, ગુજરાતની દીકરી પોતાના ધણીની સેવા કરે છે. સાહેબ, આ વાત સંસ્કૃતિની છે એટલે કરું છું. આ ધરતીની તાસીર તમે જુઓ, એ મજૂરી કરી કરીને પોતાના ધણીની સેવા કરે છે. એમાં એક દી પોતાના પતિ માટે મહેનત કરવા માટે, લાકડા કાપવા માટે આ હોરઠની, આ ગુજરાતની દીકરી, માલધારીની દીકરી ગેલી ભાઈઓ, પોતાનો દેર, નાનો દેર, એ લાકડાનો ભારો ચડાવે છે પોતાની ભોજાઈને, પોતાની ભાભીને. અને ભારો ચડાવતા ચડાવતા એટલું કહે છે કે હે ભાભી, હે ભોજાઈ, આ માંદાનો ખાટલો તમે ક્યાં સુધી હાચવશો? બીજું ઘર કરી લ્યો ને. ક્યાં સુધી આ માંદાને તમે હાચવશો? કાળી મજૂરી કરો, આ જીવે એમ નથી, તમે આ ખાટલો ક્યાં સુધી હાચવવાના છો? સાહેબ, એ વાત જ્યાં આ હોરઠની દીકરીના કાનમાં પડીને, સાહેબ બંગલામાં રહેવા વાળી નહોતી, ઝૂંપડામાં જીવવા વાળી હતી. અને ખબર હતી સવારમાં જાગું અને મારે મજૂરીએ જવાનું છે. અને એ આ દેશની દીકરી તેથી પોતાના દેરને જવાબ આપે છે કે ભાઈ, મારો ધણી બીમાર છે, મને ખબર છે હાજો નથી થવાનો, એની માંદગી લાંબી છે, પણ એક વાત સાંભળી લે, મને ખબર છે કે તારી આંખમાં કામના હાપોલિયા રમે છે હો, પણ હું હોરઠની દીકરી છું, સૌરાષ્ટ્રની દીકરી છું, અમારા લોહીમાં બીજી વાત ન હોય. અને એ એક દુહો બોલે છે પોતાના દિયરને, શું કે છે? પણ હું ડગું તો ડુંગર ડગે, અનોલ પૃથ્વી પૃથ્વી પાતાળ જાય, પણ મારા પરિણામ પરો કરું. આ દીકરીના સંસ્કાર બોલે છે, હું ડગું તો હામો આ ખાગેરીનો ડુંગર ઉભો ને એમ થાર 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 ધ્રુજવા માંડી જાય. હું ડગું તો બાપુ હામો ઉભો ડુંગર ડગે અને પૃથ્વી પાતાળ જાય. અરે મારા પરિણામને પરો કરું, જેના હારે હું ચાર ફેરા ફરીને આવી છું ને, અગ્નિની સાક્ષીએ પ્રતિજ્ઞા લીધી હતી, એ પરિણામને પરો કરું તો આપે રવિ ધૂંધળો થાય. આ ઘણી બધી વાતો છે. છેલ્લે ભગવાન શિવની કડીમાં સમયની મર્યાદા છે, એટલે ભાઈ ભાઈ ભગવાન શિવને યાદ કરતા આ જોગીદાસ ખુમાણ અને છેલ્લે ભગવાન શિવની એકાદી કડીની વંદના કરી અને બધાને સાંભળવા છે. નદી કાંઠામાં જ રૂડી લાગે ભાઈ, કાંઠો છાંડી જાય ને એક ફૂટ પાણી આમ અધર આવતું રહે નદીમાંથી, એટલે પછી નદીનું રૂપ નથી રહેતું, પૂર બની જાય કે ભાઈ પૂર હાલ્યું આવે છે, જાળવજો હો બાપા. ફરી બાપુ તો સૈન શ્રંગ સમ વિષાદ જટા જૂટ ચંદ્ર ભાન.